નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશથી લઈને રાજસ્થાન અને ગુજરાત સુધી વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં હવામાન વિભાગે વરસાદ તો થશે, પરંતુ જોરદાર વરસાદ નહીં થાય તેવી પણ આગાહી વ્યક્ત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત થશે તો ભારે વરસાદના લીધે ખેતીના નુકસાનીનો સર્વે ચાલુ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે, રાજકોટમાં કોલેરાના 6 કેસ સામે આવ્યા છે. બક્સર જિલ્લામાં મગધ એક્સપ્રેસ અકસ્માતનો શિકાર બની ગઈ છે. 42,000 મહિલાઓએ ગણપતિજીની આરતી ઉતારી છે. ત્યારે આગળ વાત થશે, ભિલોડા અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ ખાબકી ગયો હતો. મીઠું પકાવતા અગરિયાઓની રોજીરોટી સંકટમાં આવી રહી છે. ત્યારે આગળ વાત થશે, વર્ષો જૂની પરંપરા નિભાવી બાપ્પાનો ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, પૈસા ડબલ કરવાનું કહીને દંપતીએ 3.87 કરોડ રૂપિયા પડાવ્યા છે. ત્યારે આગળ વાત થશે, શાકભાજીના ભાવ અત્યારે આસમાને પહોંચી ગયા છે. ત્યારે આગળ વાત થશે, અંબાજીમાં છેલ્લા 22 દિવસથી આંટા મારતું રીંછ અંતે પકડાઈ ગયું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સવારથી જ રેસ્ક્યુ ટીમ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સતત મોનિટરિંગ અને વોચ રાખીને રીંછનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાત્રિના સમયે રીંછને ગન વડે બેભાન કરીને ગબ્બર નીચે લવાયો હતો. રીંછને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. 5 પિંજરા પણ મૂકવામાં આવ્યા હતા. રીંછને ફોરેસ્ટની ઓફિસ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં લઈ જઈને ઇન્જેક્શન આપીને ફરી હોશમાં લાવવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. ભારે વરસાદને કારણે હોલસેલ શાક માર્કેટમાં લીલોતરી શાકભાજીની આવક પણ ઓછી થઈ રહી છે. આવક ઘટતા શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થયો છે. કોથમીર 400 રૂપિયા કિલો, મેથી પણ 400 રૂપિયા કિલોને પાર થઈ ગઈ છે. આ ઉપરાંત ફ્લાવર, રીંગણ, ગિલોડા સહિતની લીલોતરી શાકભાજીમાં પણ વાતાવરણની અસરથી ભાવ વધારો થયો છે. લીલોતરી શાકભાજીના ભાવમાં સરેરાશ 50થી 60 ટકાનો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૈસા ડબલ કરવાનું કહીને દંપતીએ 3.87 કરોડ પડાવ્યા છે. અમદાવાદમાં રહેતા મહિલા અને તેમના સસરાને પૈસા ડબલ કરવાની લાલચ ભારે પડી છે.
આરોપીઓએ બંને પાસેથી 4.28 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું, જેની સામે આરોપીઓએ તેમને 40 લાખ પરત આપ્યા હતા. કુલ 3.87 કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે ઘાટલોડિયા પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષો જૂની પરંપરા નિભાવી બાપાને ગાર્ડ ઓફ ઓનર અપાયું છે. મહેસાણામાં મુખ્ય બજારમાં સિદ્ધિ વિનાયક ગાયકવાડી ગણપતિ મંદિર આવેલું છે, જે લગભગ 111 વર્ષ જૂનું છે. કહેવાય છે કે અહીં ગાયકવાડ બાપાના દર્શન કરવા આવતા હતા, જેમણે ગાર્ડ ઓફ ઓનરની શરૂઆત કરી હતી. આજે પણ આ પરંપરા ચાલી રહી છે. ગત રોજ ગણેશ ચતુર્થી પર અહીંયા ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીઠું પકવતા અગરિયાની રોજીરોટી છીનવાઈ રહી છે. કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓના માથે રોજગારીનું સંકટ ઊભું થયું છે. હવે વન વિભાગ હવે તેમની પાસેથી રેવન્યુ રેકોર્ડ માગી રહ્યું છે. રણમાં અભયારણ્યની જાહેરાત થઈ ત્યારથી મીઠાના કામદારોને અહીંથી હટાવવાનો પ્રયાસ થઈ રહ્યા છે. આ વિસ્તારની રેવન્યુ રેકોર્ડમાં પણ ક્યારેય નોંધ કરવામાં આવી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિલોડા અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ ખાબકી ગયો છે. અરવલ્લીના ભિલોડા અને આસપાસના ગામોમાં ગઈકાલે સવારથી ધોધમાર વરસાદ પડ્યો હતો. ખલવાડ, ભવનાથ, લીલછા, માનકરોડા સહિતના ગામોમાં પણ વરસાદ, નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયા. આ ઉપરાંત મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. ઈસરી, રેલ્લાવાડા, તરકવાડા, જીતપુરમાં પણ ધોધમાર વરસાદ પડી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 42,000 મહિલાઓએ ગણપતિજીની આરતી ઉતારી છે. મહારાષ્ટ્રમાં ગણપતિ ઉત્સવ જોરશોરથી ઉજવાઈ રહ્યો હતો. દરમિયાન પુણેથી એક શાનદાર વિડીયો સામે આવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગણેશ ચતુર્થી નિમિત્તે 42,000 મહિલાઓ ભેગી થઈ હતી. આ મહિલાઓએ પુણેના શ્રીમંત દગડુ શેઠ હલવાઈ ગણપતિ મંદિરમાં ગણપતિજીની સામૂહિક આરતી ઉતારી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બક્સર જિલ્લામાં મગધ એક્સપ્રેસ અકસ્માતનો શિકાર બની છે. બિહારના બક્સર જિલ્લામાં મગધ એક્સપ્રેસ અકસ્માતનો શિકાર બની છે. જણાવવામાં આવી રહ્યું છે કે દુર્ઘટના બાદ ટ્રેન બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી. હાલમાં કોઈ જાનહાનિના કે નુકસાનીના મોટા સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કોલેરાના 6 કેસ સામે આવ્યા છે. રાજકોટમાં વરસાદ બાદ પાણીજન્ય રોગમાં વધારો થયો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં કોલેરાના 6 કેસ મળી આવ્યા છે.
હાલમાં રામનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે અને જિલ્લા કલેક્ટરે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. કોલેરાના કેસ મળી આવ્યા બાદ વિસ્તારમાં ખાણીપીણી અને પાણીજન્ય રોગચાળો ફેલાય તેવી દુકાનો બંધ રાખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં દરરોજ 2000 દર્દીઓની ઓપીડી પણ નોંધાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના લીધે ખેતીના પાકને નુકસાન થયું હતું અને નુકસાનીનો હવે સર્વે ચાલુ થયો છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે થયેલા નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ સિઝનમાં સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થયો હતો, ત્યારે ખેતરોમાં પણ વધુ પાણી ભરાઈ જવાથી વ્યાપક નુકસાન થયું હતું. હાલ સામે આવેલી માહિતી અનુસાર અમદાવાદ જિલ્લા પંચાયતના જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કૃષિ વિભાગની સૂચનાથી અમદાવાદ જિલ્લામાં ખેતીને થયેલા નુકસાન માટે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની રાહત આપતી આગાહી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે વરસાદની તો આગાહી છે, પરંતુ કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. આગામી 5 દિવસ છૂટાછવાયા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. જો કે રાજ્યમાં સામાન્ય વરસાદ કરતાં 51% વધુ વરસાદ પણ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપી, મધ્યપ્રદેશથી લઈને રાજસ્થાન અને ગુજરાત સુધી હજુ પણ વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણામાં 10 સપ્ટેમ્બર સુધીમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. 9 સપ્ટેમ્બરે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં અને 12 સપ્ટેમ્બરે વિદર્ભમાં ભારે વરસાદની સંભાવના છે. રાજસ્થાનમાં ફરી એકવાર મુસળધાર વરસાદ પણ શરૂ થયો હતો. હવામાન વિભાગ અનુસાર આગામી કેટલાક દિવસો સુધી દિલ્હીનું હવામાન આવું જ રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.